કૃષ્ણ કનૈયા લાલ કી જય, ખોડિયાર માત કી જય. માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય, હાથમાં લાકડી રે કાનો પાછળ પાછળ જાય. માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય, કાના પાછા વળો રે હું તો જળ ભરવાને જાઉં, પાછો નહીં વળું રે હું તો ગાયું સારવા જાઉં. માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય, માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય. હાથમાં સાબડી રે રાધા ફૂલડા વીણવા જાય, માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય. ખંભે કામળી રે કાનો પાછળ પાછળ જાય, કાના પાછા વળો રે હું તો ફૂલડા વીણવા જાઉં, પાછો નહીં વળું રે હું તો વાડીએ ફરવા જાઉં. માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય, માથે મહીની મટકી રે રાધા મય વેસવાને જાય. હાથમાં વાંસળી રે કાનો પાછળ પાછળ જાય, કાના પાછા વળો રે હું તો મૈડા વેસવા જાઉં, કાના પાછા વળો રે હું તો મૈડા વેસવા જાઉં. માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય, પાછો નહીં વળું રે હું તો તમને લેવા જાઉં, પાછો નહીં વળું રે હું તો તમને લેવા જાઉં. ઓઢી ઓઢણી રે રાધા મૈયરિયામાં જાય, માથે પાઘડી રે કાનો પાછળ પાછળ જાય, કાના પાછા વળો રે હું તો પિયરિયામાં જાઉં, પાછો નહીં વળું રે હું તો સાસરિયામાં જાઉં. માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય, હાથમાં ખંજરી રે રાધા સત્સંગ કરવા જાય, હાથમાં ખંજરી રે રાધા સત્સંગમાં જાય. હાથમાં બંસરી રે કાનો પાછળ પાછળ જાય, કાના પાછા વળો રે હું તો સત્સંગમાં જાઉં, પાછો નહીં વળું રે હું તો દર્શન દેવા જાઉં. માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય, માથે બેડલું રે રાધા જળ ભરવાને જાય.